સુરત ડીસીપી પિનાકીન પરમાર નો અનોખો પ્રયાસ અલગ અલગ વિસ્તારમાં ફરતા બેઘર લોકોને સુધારવા માટે પ્રયાસ મુસાફી શરૂ કર્યું રોડ પર રહેતા વ્યવસ્થિત સારવાર આપવામાં આવે છે બાદમાં તેમની સાથે અધિકારીઓ સાથે સંકલન કરવામાં આવે છે પહેલા નવડાવી વાળ કાપી નવા કપડા પહેરાવવામાં આવ્યા કોઈ જગ્યાએ એથી ખોવાયો કે મિસિંગ હોય તો તેના પરિવાર સાથે સંકલન કરવામાં આવશે મિસિંગ ઓનલાઈન લિસ્ટ તેમના ફોટો મુકવામાં આવશે જેથી પરિવારનું મિલન થઈ શકે તમે જોઈ રહ્યા છો સત્ય સમ્રાટ ન્યુઝ ચેનલ તંત્રી શ્રી મોટા હોય છે જમવાનું ને બધું આપે ને મળશે

અને કોઈ આડું અવડું કામ નહીં કરવાનું પોલીસ આજે પોલીસને દત્તક લઈ લીધો તું સમજ પોલીસે તને દત્તક લઈ લીધો સમજી ગયો તું હા તારે કોઈ આડાવડા કામમાં પડવાનું નહીં અને તારે જે જરૂર હોય કહેવાનું પણ ધીરે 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 તારે તારી લાઈફ બનાવવાની સમજી ગયો અને નિષ્ઠાપ ને કઈને આની પેલી એ કરો તમે બરાબર હા શોખી વાત કેવું શું સાહેબ

હેલ્મેટ વાળા નટ એટલે તમે બેસી નથી શકતા પણ બેસવાનું ઉભા રહેવાનું વધારે થતું પડી ચાલે પડી રહું જો સાહેબ બેન છે ને તો તમને મેં બતાવતો મારું ના ના વાંધો નહીં એ તો સમજી ગયા મારા તમને